જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવી ઠંડી ઠંડી બે પ્રકારની લચ્છી બનાવીશું. તો આપણે મેંગો લસ્સી બનાવવાના છીએ, તો તેના માટે આપણે દહીં જમાવી લીધું છે. એકદમ સરસ એવું આપણે દહીં જમાવી લીધું છે. દૂધ મેળવીને છ થી સાત કલાક માટે જામવા માટે રાખી દીધું હતું. તો સરસ એવું આપણું દહીં જામીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે દહીંને સાઈડ પર રાખી દઈશું અને આપણે એક કેરી લીધેલી છે, તો કેરીને આપણે કટ કરી લઈશું. આવી રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતે કેરીને કટ કરી લઈશું. આવી રીતે આપણે કેરીને કાપી લઈશું. તો બધા કેરીના પીસને આપણે કટ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી કેરી કટ થઈ ગઈ છે. તો આપણે કેરીને આવી રીતે કટ કરી લીધી છે. તો હવે આપણે મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં કેરી લઈ લઈશું. તો હવે આપણે દહીં લઈશું. બે મોટા ચમચા જેટલું દહીં લેવાનું છે. ખાંડ લેવાની છે. બે ચમચી જેટલી આપણે ખાંડ લઈશું. એલચીનો પાવડર લીધેલો છે અને આ બરફના ટુકડા લઈશું. હવે આપણે મિક્સરમાં પીસી લેવાનું છે. તો જોઈ શકો છો, બધી વસ્તુને આપણે બરાબર પીસી લીધી છે. એકદમ સરસ એવી લચ્છી બનાવી લીધી છે. તો હવે આપણે લસ્સીને સર્વ કરી લઈશું. તો હવે આપણે બીજી એક રોઝ સિરપવાળી લચ્છી બનાવીશું. રોઝ ફ્લેવરની આપણે લચ્છી બનાવીશું. તો હવે આપણે બેથી ત્રણ ચમચા જેટલું દહીં લઈ લીધું છે અને દહીંને આપણે આવી રીતે બરોબર વલોવી લેવાનું છે. એકદમ સરસ એવું દહીંને વલોવી લેવાનું છે. આવી રીતે સરસ એવું એકદમ સ્મૂથ દહીં બનાવી લેવાનું છે.
બે મિનિટ આવી રીતે વલોવીશું એટલે સરસ એવું આપણું દહીં થઈ જશે. એકદમ મલાઈવાળું દહીં બનીને તૈયાર થઈ જશે, એટલે મલાઈદાર લચ્છી બનીને તૈયાર થશે આપણી. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું દહીં બની ગયું છે. તો હવે આપણે દહીંમાં બે ચમચી જેટલી ખાંડ લઈશું. ખાંડ તમને જેટલી મીઠાશ જોઈએ એટલું લેવાની છે. જો દહીં ખાટું હશે તો વધારે ખાંડની જરૂર પડશે, પણ આપણે ખાટા દહીંનો વધારે ઉપયોગ નથી કરવાનો. થોડું મોળું દહીં હોય એવું દહીં લેવાનું છે, એટલે સરસ એવી લચ્છી લાગે છે. બહુ ખાટું હશે તો ખાટી લચ્છી પીવામાં મજા નહીં આવે, એટલે મીડિયમ ખાટી હોય, ખાટી મીઠી, તો સરસ લાગે છે પીવામાં. તો આપણે ખાંડ નાખી દીધી છે અને આવી રીતે મિક્સ કરી લેવાનું છે, વલોવી લેવાનું છે દહીંને, એટલે બધી ખાંડ આપણી ઓગળી જાય. ખાંડ ઓગળે ત્યાં સુધી આવી રીતે વલોવી લેવાનું છે. મિક્સરમાં પણ કરી શકાય છે, પણ આવી રીતે હાથેથી વલોવીને દહીં બનાવીએ તો સરસ એવી લચ્છી બનીને તૈયાર થાય છે. ખાંડ પણ બધી ઓગળી ગઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું સ્મૂથ દહીં બનીને તૈયાર થયું છે. તો હવે આપણે એલચી પાવડર લીધેલો છે, એલચી પાવડર લઈ લઈશું અને બરાબર હલાવી લેવાનું છે. આવી રીતે વલોવી લઈશું એટલે એકદમ સરસ એવું મિક્સ થઈ જશે. તો હવે આપણે રોઝ સિરપ લીધેલું છે, ગુલાબની ફ્લેવરવાળું આપણે લચ્છી બનાવી રહ્યા છીએ. કોઈ પણ ફ્લેવરની લચ્છી બનાવી શકાય છે અને આ ફ્લેવર ન લેવી હોય તો આમ પણ પી શકાય છે લચ્છીને, એકદમ સરસ લાગે છે એલચીના ફ્લેવરવાળી પણ. તો હવે આપણે બધું બરાબર વલોવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર દેખાઈ રહ્યો છે. બરાબર હલાવી લેવાનું છે. આપણે એક ચમચી જેટલું રોઝ સિરપ લઈશું. આપણને થોડું ઓછું લાગતું હતું, કલર થોડો ઓછો દેખાતો હતો, એટલે આપણે એક ચમચી જેટલું વધારે રોઝ સિરપ લીધેલું છે. તમારી ચોઈસ પ્રમાણે તમારે લઈ શકાય છે. જો વધારે લેવું હોય તો વધારે લઈ શકાય છે. ને બધું બરાબર આવી રીતે વલોવી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને ફ્લેવરમાં પણ એકદમ સરસ એવી લાગે છે.
આવી રીતે બરોબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે, લાઇટ પિંક કલર. હવે આપણે લચ્છી થઈ ગઈ છે. હવે આપણે લચ્છીને સર્વ કરી દઈશું. હવે આપણે લચ્છીને સર્વ કરી દઈશું. તો આપણે ગુલાબવાળી લચ્છીને સર્વ કરીશું. થોડા બરફના ટુકડા મૂકી દઈશું. આ રોઝ સિરપ લીધેલું છે. રોઝ સિરપથી આપણે થોડું ઉપર મૂકી દઈશું સજાવટ માટે અને થોડી બદામની કતરણ મૂકી દઈશું. આપણે મેંગો લચ્છીને સર્વ કરી દઈશું. ગ્લાસમાં બરફના ટુકડા મૂકી દઈશું અને આ જે આપણે લચ્છી બનાવી છે તે લઈ લઈશું. તો હવે આપણે કેરીના ટુકડા લીધેલા છે, કેરીના ટુકડાથી ગાર્નિશ કરીશું અને ઉપરથી બદામની કતરણ મૂકી દઈશું. તો જોઈ શકો છો, કેટલી સરસ આપણી મેંગો લચ્છી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી બે પ્રકારની લચ્છી. તમે જોઈ શકો છો, કેટલી સરસ લચ્છી બનીને તૈયાર થઈ છે. આપણે મેંગો લચ્છી બનાવી છે અને ગુલાબ ફ્લેવરની લચ્છી બનાવી છે. તો બંને લચ્છી એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ ઉનાળાની ગરમીમાં આવી રીતે ઠંડી ઠંડી લચ્છી બનાવીને પીજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે બે પ્રકારની લચ્છી કેવી બની છે.